એ છે. એ આપણે ગોઠવ્યું. નહીં નહીં નહીં, બસ. એ મને ગોઠવ્યું એમ.
તમે નથી માથે ઉતરીને પી જાવ તો હું પી જાઉં, માથે ઉતરે તો ચા શરૂ કરી દઉં.
હા, તો પી જાય ને તું માથે ઉતારે પી જાય. હાલ ઉતાર ઉતાર, માથે ઉતારે પી જાય તારે.
તો પીવો ને પછી તમે પીવો.
કોણ તા તો અમે પીધી હમણાં પીધું ચાને સિસ્ટમ થોડું
હવે નથી પીવી એમ ને?
બે ઉપર આપણે એ ભારે પડે. આપણને નડે તો હું
ના ના પાડે.
પેલા સા આગળ આવી તો પીધી ને બધું કરતા હતા, વાટ પીતા હતા એવી જ.
હવે સમય સમય છે ને.
હા, ખાધું પીધું ખવાઈ ગયું.
હા, અત્યાર સુધી મોજ કરી દીધી, પછી થોડું આપી દે.
સામે પેલે કાકણી નૂર માંડ્યો, બીજે કાકણી ધ્રણંકાર, ત્રીજે કાકણી ત્રણ ભવનમાં રમે, ચોથે કાકણી શિવ શક્તિ દરબાર. કોળાંબાના કાકણ ભર્યા, એમ સાધુ ખમમાંથી ટળ્યા. સદગર સોપારી પાંચ તત્વનો પ્રગટ ભયો, ગરગમ કરી ગોતી લે ભાઈ. જ્યોતલિંગ જ્યોતેશ્વરા, જ્યોતેશ્વર લિંગ જાગે જાગે જીતને જોઈતને જીવનો જોખો ટળે. કરોડસો ખોળિયાની અવગત ભાંગે, ત્રેભાણ તેવી સાત નકળું લાવે 18 હાથ. કરોડ કાની સોરંગી સેડો જેણે વણજી ખે જુગ પંથો રથની માય સુકલ સે કટમાંડુ.
અહીંયા નહીં રે.
હવે.
એ લોકો અહીંયા
ચા દેતો એક બે કપ લઈ જા.
દીદી દીદી.
લેવાય અહીંયા થાળી લેવાય. ઘડીક ઊભી રહી.
ના.
ઓલે પણ લઈ જતા હાલો. તમે.
બરાબર. મને માથે કરશે.
હાલો ભાઈ, દાદાને બહાર મૂકી દો. પાછળ
ઓલો ઓલો લઈ જાય, હરખી કરી નાખે ને, રોજ થઈ ગયો.
આ લઈ લો થાળી.
હા, પણ એ કોઈ એ જોઈ તો સાંભળું છે. હા, જો હા, એ ઓલો હમ થોડું બેવડું વટ વટ વાટ મારી ગયો વટ. હા, બસ બસ. રંગમાં ભંગ પડી જાય, રંગમાં ભંગ પડી જાય, જગી જાય તો શું હમ મારે પડી.
દેવ દર્શન પાપ પસા પાતક નાશે. બધા પકડી
દાદા, ઓલી તસબી છે મારી પાસે, તસબી છે જોતી કઈ જાય.
ગાંડી વાત.
તસબી જ્યાં મૂકવાની છે વેદમાં આવી જાય ને.
હું જેમ કહું એમ પતરી ચડાવવાનું છે. ઓલા ફૂલ આવે કેમ ગયો?
હા, બસ જ્યાં.
હોય ને એને એમ હોય.
હા, તમે આ બાજુ બી આવો. ફૂલ આવે, છૂટા ફૂલ છે ને, છૂટા ફૂલ નહીં તોડી નાખો એને. એક તમે ફોન કરો. હાલ્યો દાદા, હાલ્યો. હાર પહેરાવો. હા, પેલા હાર પહેરાવી દો.
હા, હાથ રાખો ત્યાં, બસ અહીંયા રાખો તો બસ.
ફૂલ લેવાના, એ ખંભે મૂકવાના, પડી કરે એક માથે.
વાસે પાનમાં પીર જો વાસ, ડાળમાં દેવ જો વાસ, ઈશ્વર જો વાસ, સ્ત્રીના પત્રી સુનાયા, પત્રી મુંગટ ધરાવે, ગણપત ગરવે તો બોલો રીધિ જોથો, રિધિ સિદ્ધિ ને લક્ષ્મી ઓજા મિટાવા પગે લાગી ગયો. માર્યો રામ જામે સેવા ઉતરો ભવ પાર. પહેલી પાત્રી ગણેશ ને ચડે 60 કરોડ આગેવાન મામે ભણે માય સરિયા, મામે દેવ ભણે માય સરિયા. કેટલા જુગે અંબર ગયો, કેટલા જુગ ધરતી, કેટલા જુગ મેરજા પાયા માંડ્યા અને કેટલા જુગે ઘડી બારમતી. 12 જુગે અંબર ગળ્યો, 12 જુગ ધરતી, 12 જુગ મેરજા પાયા માંડ્યા અને બારે જુગે ઘડી બારમ. હવે એને ફૂલ આપી દો આમાંથી થોડી થોડી બસ. આમાં છે ને, આમાં જોઈત માથે ન જાય એમ નાખજો બેન.
તમે મોટભાઈ થોડાક આ બાજુ વયો. બસ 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 બસ, બે તમે તારે.
થોડા થોડા થોડા
થોડા થોડા હોય, જરાક હાથમાં બે પાંદડા રાખવાના હોય.
સતયુગમાં બારમતી નીપની તે પ્રતાપે થયો આડ તે ધર્મ જો આસાર. જુગ મડિયા તે બારો થંભ, મિંદર મેરે કિયો ગુરારંભ. ચાર દસી ચારો દસી મિજ રખીએ રસાયો આસન. વજિયા સંખાયા મંત, ધર્મ જાપોએ પલટિયા પંથ. જુગા જુગ બારમતી નિર્વાણ, હકડો તીરથ ને હકડો ઠામ. પર્વત પાખર મીત નવાય, ઉદ બારમતી મેઘવાર જે ઘર નિપાય. દેવાની સામે કાયર જલે નીર નીરજી, શેષ નાગ જે માથે મણી માથે મણી. બારમતીની માથે હરી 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 વાસા હરને કણી ગરની પસાય. ચોથી હરને પૂજારી સડાય વાસારને હૈયાણે રે ભાઈ. જય હરી ધાર. પાંચમી હરને પૂજારી સડાય વાસારને બાય રે ભાઈ. જય મારી ધાર માની બોલે ગરદી પસાય. સઠી હરને પૂજારી સડાવ વાસારને કાનીએ વાય. જય મારી ધાર માની બોલે ગરદી પસાય. સાતમી હરને પૂજારી સડા વાસારને રે ભાઈ. જય મારી માની બોલે. આઠમી હરને પૂજારી સડા વાસાને શીશ રે ભાઈ. જય મારી દર માની બોલે ગરની પસાય. પહેલે ને ફૂલે હર દેવે ધરણીની પાવીને બાઈ. બીજે ને ફૂલે હર દેવે વર મંડળ જો. ત્રીજે ને ફૂલે હર દેવ ભવન બાઈ. ચોથે ને ફૂલે હરદેવ ચારે પણ વેદ. પાંચ મે ફૂલે હરદેવ ચંદ્ર પધરાણો રે ભાઈ. છઠે ને ફૂલે હરદેવ શેસ્ત્ર ને ધરી દે. સાત મે ફૂલે હરદેવ સાતે સાયર ભાઈ. આઠ મે ફૂલે હરિહર ગર લેખો ને દીજીએ. આઠ રે ફુલિયા, આઠ ફુલિયા, ફુલિયો ચડાવો ગર માતંગને, ગર માતંગને લાગો પાય. કાંઈ દાડ એ તે અહીંયા તે કિસ્મતે ચડાવો. જો ગ્રહપાન હો તો એ આવે દેવ નારાયણને.
આવા તો ભાઈ.
ચડાવજો પાયે ધર્મા સાર ધણી માતંગ દેવ દેવ. સ્વામી સંપત દે સગદરા અને ભાંગજે ગત ઘરનો વહેમો ગાંઠ. બીજી પૂજા ચડાવશો ગુડે. પડો માવ કુડે. સ્વામી સંપત દે સગદરા અને ભાંગજે ગત ઘરનો વહમો ગાંઠ. બીજી પૂજા ત્રીજી પૂજા ચડાવશો કણી કણીએ. પાપ ડુકરત પાધેલ. સ્વામી સંપત દે સગદરા અને ભાંગજે ગત ઘરનો વહમો ગાંઠ.
ઓ ભાઈ જીવડો મોયો સરજે મુવાણે, સામી સંપત દે સતધરા અને ભાંગજે ગત ઘરનો વહેમો ગાંઠ. પાંચમી પૂજા સડાવશો કણીએ ભાઈ ભવ દેવ ભવ ભવ કરિયાણો દેવ, સ્વામી સંપત દે સકધરા અને ભાંગજે ગત ઘરનો વહમો ગાંઠ. છઠ્ઠી પૂજા સડાવશો સમણે સીધો જીવડો ગંગાને માને, સ્વામી સંપત દે સકધરા અને ભાંગજે ગત ઘરનો વહમો ગાંઠ. સાતમી પૂજા સડાવશો નેણે અને જીવડો ધર્મ વાણી મળે, સામી સંપત દે સકધરા અને ભાંગજે ગત ઘરનો વહેમો ઘાટ. આઠમી પૂજા સડાવશો શીશે અને જીવડો મંડપ મેળે મળાય, સામી સંપત અને ભાંગજે ગત ઘરનો વહેમો ઘાટ. પેલી પૂજા પાવન ધાર, પેલી પૂજા તણી નમકાર, બીજી પૂજા પાવન પાવન શીર, ત્રીજી પૂજા તણી રે પાવન ધાર, ચોથી પૂજા તણી પાવન શીર ભોજન વીર, પાંચમી પૂજા તણી હથિયાર, પાંચમી પૂજા તણી હથિયાર, છઠ્ઠી પૂજા તણી રે નટ હથી સોરંભવાર, સાતમી પૂજા છે સોરંભવાર, આઠમી પૂજા તણી નટક તાણી, જેમ સુણે ધર્મિયા જેમ સુણે ધર્મી રૂડાવારા, કીજીએ વસમ વસમ ઘાટ, અઠરે પૂજા દેવ કે સુણાવે. હવે આમાં બધાને સુખ આવે. ગળહળ નોબતના નિશાન, મહાસતી ધમા મંગળ ગાય, વાગે શરણાયું ના સૂર, વેણા જંતર વાંસળી. મૂળું રે રાજા નો મેળાવડો, અખંડી બ્રહ્મા હસે રે હરની જાનમાં. સંદા ને સૂરજ ધણીને સોકલી દેવ ધાવો, મૂળું રે નો મેળાવડો. 3 કરોડ મેઘવા હરની જાન ચારે પ્રમાણ ચારે.